આજથી બરાબર ત્રીસ દિવસ પહેલાં આ જ સમયે ઘટના અહીંયા બળતી હતી. આ જગ્યા આખી ભડકે બળતી હતી. અહીંયા સૌ સાથી મિત્રો, રાજકોટની આમ જનતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા. ભાઈ જિજ્ઞેશભાઈ, પાલભાઈને હું ત્રણેય એટલા માટે કે આ સમગ્ર ત્રીસ દિવસ દરમિયાનની જે જે લોકો લડ્યા છે, જેના માટે જેને પીડા થઈ છે એવા પરિવારો એ પણ આ લડાઈમાં સાથે. ત્યારે અને આજે માસિક પુણ્યતિથિ નિમિત્તે રાજકોટ જે બંધ રાખેલું, રાજકોટની અંદર જે રીતે રાજકોટના લોકોએ પોતાનું હૃદય ધબકતું છે, પોતાનો અંતરાત્મા જાગૃત છે અને ન્યાયની લડાઈમાં એ સાથ છે, સો ટકા રાજકોટ બંધ બન્યું હોય એવું મને લાગે છે કે જિંદગીનો મારો પણ પહેલો અનુભવ છે, સમગ્ર રાજકોટવાસીઓનો પણ. ત્યારે આટલું અદ્ભુત એક કાર્ય આ ન્યાયની લડાઈમાં રાજકોટવાસીઓએ કર્યું હોય અને સાંજે એમ થયું કે આભાર માનવો, કઈ રીતે માનવો, તો કોણ કોનો આભાર માને? એટલે એમ થયું કે જે આ ગુમાવ્યા છે આપણા સ્વજનો, રાજકોટવાસીઓએ, આજુબાજુના લોકોએ, તો એ જ સ્થળ ઉપર જઈને આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. કોઈ જ હોહા નહીં, કોઈ અવાજ નહીં. આપે પણ જોયું હશે કે બધા જ લોકોએ ખૂબ હૃદયથી, અને હું આજે ઇમોશનલ બન્યો, નહીં તો સામાન્ય રીતે આવી બધા આંદોલનકારીઓ તરીકે થોડુંક એવું ઓછી અસર પેલી હોય કે ભાઈ આંખમાં આંસુ આવી જાય, પણ મારા રૂવાડા આજે ઊભા થઈ ગયા. અને હું જ્યારે અહીંયા એ મીણબત્તી મૂકતો હતો ત્યારે મારી આંખમાં પણ આંસુ આવ્યા. હું ઈચ્છું છું કે આ સંવેદના સરકારમાં પણ આવે, આ સંવેદના સત્તામાં જે લોકો છે એમાં પણ આવે. રાજકીય તાણાવાણા, કોઈકને બચાવવા, કોઈકને તારવા, કોઈકને ઉગારવા, કોઈને છોડી મૂકવા, પૈસાની લેણ દેણ, આ બધાથી પર થઈને એક વખત રાજા જેમ કે ને ન્યાય કરે એમ આપણા શાસનમાં બેઠેલા લોકો આમાં ન્યાય થાય એવું કંઈ કરે.